શું કે ભાઈબંધ, આપણે છીએ હાલ SD મોટરલેન્ડની અંદર અને અત્યારે હાલ આપણે કરી રહ્યા છીએ એસન્ટ ગાડીની ડિલિવરી. ભાઈ, customer જોડે આપણે ભાઈ એમનો review પૂછીશું, customer કઈ જગ્યાએથી આવે છે ને એમને આપણો રેફરન્સ કઈ રીતે મળે છે એની માહિતી લઈશું, ગાડી કેવી લાગે બધી માહિતી લઈશું. તો જઈએ ભાઈ customer જોડે અને customer જોડે થોડા પ્રશ્ન પૂછીને માહિતી લઈએ, જેથી કરીને તમે લોકો કદાચ અહીંયા મુલાકાત કરી હોય કે કદાચ ના કરી હોય, તમને આપણા કામકાજ અને SD મોટરલેન્ડનો અનુભવ જાતે જ customer ના મોઢે સાંભળવા મળે એવું વ્યવસ્થા આપણે કરી છે ભાઈ. તો customer ને પૂછીએ આપણે ભાઈ, કેવું છે મોટા ભાઈ?
બસ બસ, મજામાં.
આપણે કઈ જગ્યાએ રહેવાનું?
આપણે કડી.
કડીથી આવે છે ભાઈ. આપણે કયા માધ્યમથી અહીંયા કડી આવ્યા છો?
યુટ્યુબના માધ્યમથી.
આ customer એ ભાઈ આપણો છે ને યુટ્યુબનો વિડીયો જોયેલો હતો, વિડીયો જોયો તો અલગ ગાડીનો, અને customer આપણે અહીંયા મુલાકાત કરવા માટે આવ્યા હતા SD મોટરલેન્ડની અંદર, સ્પેશિયલ મને જ મળવા માટે આવ્યા હતા customer. આપણે અહીંયા એમના અલગ અલગ ગાડીઓ બતાવી હતી. હવે customer નું કહેવાનું એવું હતું કે ભાઈ સૌરભભાઈ, તમે જે ગાડી મને સજેસ્ટ કરો ને, મારું બજેટ આટલું છે, તમે જે બી ગાડી સજેસ્ટ કરશો ને એ ગાડી મારે લેવાની થાય છે, મને તમારા ઉપર એટલો ભરોસો છે. તો customer ને આપણે વ્યવસ્થિત એસન ગાડી સજેસ્ટ કરેલી હતી ને એમના બજેટમાં આપણે સેટ કરી આપી હતી ભાઈ. લોનની વ્યવસ્થા બી આપણે અહીંથી કરી આપવામાં આવી હતી customer ને. બોટા ભાઈ, ગાડી તમને કેવી લાગી અત્યારે?
બહુ સરસ. પહેલાં જે જોઈ હતી એના કરતાં બી બહુ સરસ એની કન્ડિશન છે. અને હું તો કહું છું, સજેસ્ટ કરું છું કે સૌરભભાઈને ત્યાં આંખ મીચીને તમારે ભરોસો કરીને આ ગાડી કોઈ બી સજેસ્ટ કરે તો લઈ લેવાય. એટલો વિશ્વાસ રાખો તમારે.
customer જ્યારે ગાડી જોવા માટે આવ્યા હતા ત્યારે ગાડીની કન્ડિશન ભાઈ કંઈક અલગ હતી અને અત્યારે હાલ તમે ખાલી ગાડીની કન્ડિશન જોઈ લો. હા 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 ભાઈ, સાઈડમાંથી બતાવો થોડી. ગાડીની કન્ડિશન એટલી લાજવાબ છે ભાઈ, ગાડીની વાત જ થાય એવી નહીં. ખરેખર ગાડીની અંદર customer ને આપણે સેટિસ્ફાઈડ, ફૂલ્લી સેટિસ્ફાઈડ customer, કોઈ બી જાતનું કશી જ વસ્તુ ઘટે નહીં એવી જ રીતે આપણે customer ને ડિલિવરી અત્યારે હાલ કરાવી રહ્યા છીએ. તો આપણે ભાઈ તમારા લોકોને વિડીયો જોયો હોય આવી રહ્યો અને તમને અનુકૂળતા લાગતી હોય, ગાડી લેવાની મનોમન થોડી બી ઈચ્છા થતી હોય ને ભાઈ, તો એકવાર અવશ્ય મુલાકાત કરજો ભાઈ. ગાડી લેવી ના લેવી બે નંબરની વાત છે, આપણે ચા પાણી પીને મોજ તો કાપશું જ ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોમાં ભાઈ, લેતો હું તમારા માટે કંઈક નવું. અને આવતા જતા અહીંયા આગળ ભાઈ વસ્ત્રાલની અંદર આવો તો અવશ્ય મુલાકાત કરવા માટે આવજો. મળીએ ત્યારે મિત્રો નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.